નમસ્તે.
આજે આપણે ધોરણ 2 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક તેની પ્રવૃત્તિ નંબર 28 સરવાળો બાદબાકી કરી ચિત્ર બનાવો, જે એકમ 6ની અંદર કરવાની છે. અહીં બે સંખ્યાનો સરવાળો અને બાદબાકી કરતાં જે જવાબ આવે તે જવાબવાળા ચિત્રનું કટિંગ કરી ફન પેજ પરથી કાપીને અહીં લગાવીને આખું ચિત્ર પૂરું કરવાનું છે. આ માટે જવાબ માટેના જે ચિત્ર છે તે બાજુના પેજ પર આપવામાં આવેલા છે. તેને આપણે અહીંથી કટિંગ કરીશું અને તેના જવાબ મુજબ આપણે અહીંયા ચોંટાડવાના છે. તો અહીંયા સૌપ્રથમ આપણે જે રકમ આપેલી છે તેને જે સરવાળો કરવાનો છે તેનો સરવાળો કરીશું. જ્યાં બાદબાકી કરવાની છે ત્યાં બાદબાકી કરી એ દાખલા ગણી લઈશું અને ત્યારબાદ અહીંથી એ જવાબ શોધી બાજુના પેજ પર ચોંટાડી આખું ચિત્ર પૂરું કરીશું. ચાલો, 9 વત્તા 2 કેટલા થશે?
11.
Very good. ભવ્યભાઈ, આપણે ચિત્ર જે કટિંગ કરેલા છે ને તેમાંથી જવાબ શોધો તો 11 લખેલું છે, આપો મને. Very good. જુઓ, આ ચિત્ર આપણે અહીંયા લગાવીશું, બરાબર? ચાલો, 13 વત્તા 3 કેટલા થશે?
16.
ચાલો, 16નું ચિત્ર આપો. ચાલો, 20 ઓછા 5 કેટલા થશે?
15.
લાવો, 15 લખેલું ચિત્ર આપો. ચાલો, 22 વત્તા 4 કેટલા થશે?
26.
ચાલો, લાવો એના જવાબવાળું ચિત્ર. ચાલો, 31 ઓછા 2 કેટલા થશે?
29.
Very good, લાવો. ચાલો, 14 ઓછા 0 કેટલા થશે?
14.
લાવો. ચાલો, ચાલો, 7 વત્તા 3
10.
લાવો જવાબ. ચાલો, 4 વત્તા 5
9.
આપો મને જવાબવાળું ચિત્ર. ચાલો, 10 ઓછા 6 લાવો જવાબવાળું ચિત્ર.
4.
જુઓ, આખું ચિત્ર આપણું તૈયાર થઈ ગયું. કોણ દેખાય છે ચિત્રમાં?
ડાયનોસોર.
ડાયનાસોર છે. ચાલો, નીચેના દાખલા કરીશું.
હા.
9 વત્તા 9.
18.
ખૂબ સરસ. લાવો જવાબ લખેલું ચિત્ર. ચાલો, 6 વત્તા 6.
12.
લાવો. ચાલો, 8 ઓછા 1.
7.
ખૂબ સરસ. લાવો જવાબવાળું ચિત્ર. ચાલો, 8 વત્તા 8.
16.
લાવો. ચાલો, 20 ઓછા 7.
13.
લાવો જવાબવાળું ચિત્ર. ચાલો, 6 ઓછા 1.
5.
લાવો બેટા ચિત્ર. ચાલો, 10 વત્તા 10.
20.
આપો મને જવાબવાળું ચિત્ર. 10 વત્તા 9.
19.
જવાબ આપો. 4 વત્તા 4.
8. 8.
લાવો બેટા જવાબવાળું ચિત્ર. 12 ઓછા 1.
11.
લાવો બેટા. 2 વત્તા 1.
3.
આપો બેટા જવાબવાળું ચિત્ર. 5 વત્તા 4.
9. 9.
લાવો બેટા. જુઓ, આપણું આખું ચિત્ર તૈયાર થઈ ગયું. શું દેખાય છે અહીંયા ચિત્રમાં?
સુરત દાદા, ફુગ્ગો, ઝાડ, સિમ્બલપુર,
પછી બીજું? હા, પછી બીજું શું છે?
કૂતરો છે, પતંગ છે,
પછી? હા, તો આ પતંગ ચગે છે ને, એટલે કયો તહેવાર હશે?
ઉત્તરાયણ.
ઉત્તરાયણ. ખૂબ સરસ.